ભારે વરસાદ હજુ પણ થવાનો છે એટલે આજે અમને સવારે જાણ મળી અમે તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે કાલે ઉઠીને કોઈ પણ જાન હાનિ નહીં થાય ચાલો કાલે ઉઠીને કઈ ઘર વખરીને નુકસાન થયું ખેતી પાત ને નુકસાન થયું એ તો આપણે પાછા મેળવી લઈશું પણ આપણા કોઈ બાળક કોઈ વૃદ્ધ કોઈ સિનિયર સિટીઝન ભૂલથી બી કોઈ નદી નાળામાં ના પડી જાય એનું તકેદારી આપણે ગામવાળાએ બધાએ રાખવાની છે ને બધાએ સાવચેતીના ભાગરૂપે એકબીજા સાથે સંપર્કમાં રાખવાના છે સાથે વહીવટી તંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને અમારા જેવા પદાધિકારીઓના નંબરો પણ તમારી પાસે રાખવાના છે જ્યારે પણ કંઈ જાનહાની થાય છે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને જાણ કરવાની છે ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવાની છે અને ગામના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે આજુબાજુના પ્રતિનિધિ હોય બધાને તમારે જાણ કરવાની છે કોઈપણ વ્યક્તિએ હામેના કાંઠે જે સિત્તેર લોકો સંપર્ક વિહોણા છે એમના માટે કોઈપણ વ્યક્તિએ ખાડી તરીને સાહસ કરવાનું નથી ઉપરવાસમાં પાણી હજુ પડવાનું ચાલુ છે કોઈપણ વ્યક્તિએ એમના બચાવ માટે કે એમને અનાજ ફૂડ પેકેટો કે પાણી આપવા જવા માટે ખાડી તરીને કોઈએ બહાર જવાનું નથી એસડીઆરએફ એનડીઆરએફની તરવૈયાની કોઈ ટીમ આવે તો એ લોકો બધું કરશે પણ આપણા ગામમાંથી કોઈ પણ વ્યક્તિએ સાહસ કરવાનું નથી કોઈ પણ બાળકે નાવા પડવાનું નથી તળાવમાં જવાનું નથી સાવચેતીના ભાગરૂપે બધા જ વડીલો માતા બહેનો અને યુવાનો ભૂલકાઓ આ બે દિવસ તમારે સાચવી લેવાના છે હજુ વરસાદ પડવાનો છે રેડ એલર છે વરસાદ હજુ આવશે એટલે કોઈ બાળક કોઈ ભૂલકો કે વૃદ્ધ ખેતરે નાળે કોતળે કે ખાડીએ ન જાય એની સાવચેતી બધા રાખવાની છે બરાબર છે જે પણ નાની મોટી નુકસાની થઈ છે ઘર વખરી ઘરોને ખેતી પાકોને એના માટે અમે સરકારમાં રજૂઆત કરવાના છે આજે જ અમે ભરૂચ જેની કલેકટરશ્રીને રજૂઆત કરવાના છે એમાં જે પણ નુકસાની થઈ છે એનું સર્વે કરવામાં આવે અને સર્વે કરીને એ લોકોને કેસ્ટોલ આપવામાં આવે અને જે પણ સરકારીના રાહત દરે જે સહાય આપવામાં આવે છે એ સહાય પણ આપવામાં આવે રજૂઆત અમે કરીશું સાંભળો બે મિનિટ શાંતિ રાખજો બે મિનિટ એટલે તમારા ગામના આપણા આગેવાનોના સવારે ફોન હતા એટલે અમે મુલાકાત માટે આવ્યા છે અને અમારી પણ ફરજ છે કે જ્યારે પણ આવી કોઈ આપત્તિજનક કોઈ બનાવ બને કે કંઈ થાય તો આપણા લોકો સાથે ઉભા રહેવા એ અમારી પ્રાથમિક ફરજ છે એના ભાગરૂપે તમારા ગામમાં આવ્યા છે એટલે હાલના સબક કે પ્રાથમિક ધોરણે આપણે બધું જોયું એટલે જે પાણી જે ઉપરવાસમાં વધારે વરસાદ થયો આપણે ત્યાં વધારે વરસાદ થયો એટલે આખું પાણી ગામમાં ઘુસી ગયું ઘણા ઘરોમાં આપણે ઘૂંટણ સમા પાણી હતા ઘણી જગ્યાએ ઘરોમાં પણ ઘુસી ગયા છે એટલે કેવાના મતલબ કે હવે ગામના લોકો તમે જ છો આગેવાનોએ યુવાનોએ બહેનોએ ખાસ ધ્યાન આપવાનું કે આપણા બાળકો કોઈ રમવામાં મસ્તીમાં કોઈ ખાડી બાજુ જાય ના એટલે વડીલો હોય બુઝુર્ગો હોય એ કદાચ પાછો વરસાદ આવે તો હમણાં તો બે કલાકથી વરસાદ ખુલ્લો છે કલાકથી લઈને એટલે હવે આ પાણી જતું રહેશે કદાચ મને લાગે છે કે એક બે વાગે ત્યાં સુધી આ નીકળી જશે તો કદાચ ફરી કોઈ વરસાદ આવે ત્યારે ખાવ તકેદારી રાખવાની કદાચ રાતે ધોધમાર વરસાદ હોય તો રાતે તકેદારી રાખવાની આપણા બાળકો આપણા જે વડીલો બુઝુર્ગો ઉંમરવાળા છે એમને કોઈ ને કોઈ એ ના થઈ જાય એ ખાસ ધ્યાન આપજો ને બીજું કે હમણાં તમારી રૂબરૂમાં શ્રી સાથે વાત કરી પછી આપણા કલેકટર સાહેબ સાથે પણ વાત કરી એટલે પ્રશાસન તંત્ર એક એક મિનિટનું પડે પડે એ લોકો પણ આપણે ત્યાંથી ખબર એ લોકોના લેવાનું ચાલુ છે જેવું આ પાણી ઓસરશે તો એ લોકો પણ એમના તરફથી જે કંઈ સરકારી જાહેરાત મુજબ જે કંઈ પણ સર્વે કરાવવાનું હશે તે કરાવશે જેની પણ નાની મોટી નુકસાની હશે તો એનું સર્વે કરાવીને જે કંઈ સરકારના ધારાધોરણ મુજબ જે કંઈ આપવા મૂકવાનું હશે તે આપશે પણ આપણે હું એક પદાધિકારી તમને વિનંતી કરું છું કે સાવચેતી રાખવાની આપણે કોઈ પણ બાળક કોઈ પણ વડીલ કે ચાલો હું કૂધી પડું તરી નાખું ને પેલી બાજુ જઈ આવું મળી આવું ને એવું કોઈ હમણાં સાહસ કરવાનું નથી કેમ કે આ વરસાદ અહીંયા ના હોય ને ઉપરવાસમાં વધારે પડે ને અચાનક ખાડી આવે આપણને ખબર ના હોય એટલે બે દિવસ રેડ એલર્ટ છે આપણા જિલ્લામાં એટલે બે દિવસ તમે બધા સાચવજો આપણા બાળકોને પણ સાચવજો અને આ બે દિવસ રેલ રેલી નીકળી જાય પછી નાના મોટા જે પણ કામો હશે ખેતરના આ હોય તે હવે બધા કરજો પણ બે દિવસ એકબીજાની સાવચેતી રાખજો જયારે પણ તમને એવું લાગે કે ખૂબ વરસાદ થયો ઘરોમાં ઘુસી ગયો તો આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટના તાલુકાના જિલ્લાના નંબરો જાહેર કર્યા છે સાથે સાથે પ્રશાસનના નંબરો જાહેર કર્યા છે સાથે સાથે અમારા જેવા પદાધિકારીઓના પણ નંબરો તમારી પાસે હશે તો તમારે જાણ કરવાનું અમારે જ્યાં ડિઝાસ્ટર ને કેવું હશે એસડીઆરએફ ને કેવો હશે એનડીઆરએફ ને કેવું હશે તો અમે ઉપર વાત કરીશું પણ સાવચેતીના ભાગરૂપે તમારે કોઈ કોઈ જગ્યા ઉતરવાનું નથી અને ખાસ બાળકોને વડીલોને તમારે ધ્યાન રાખવાનું છે હમણાં કોઈ ચિંતાનો એટલો વિષય નથી પાણી ઓછું થયેલું છે બે કલાક ત્રણ કલાકમાં બધું ઉતરી જશે બરાબર છે એટલે કોઈ કોઈ અફવામાં નથી આવવાનું કે કોઈ કોઈ સામેવાળા શું કરતા હશે જોઈ આવો કૂદી આવો ફરી આવો એવા કોઈએ સાહસ કરવાનો નથી હમણાં પોતપોતાની સાવચેતી એટલી રાખવાની કે હમણાં પાણી બે કલાક ત્રણ કલાકમાં ઉછરી જવાનું છે એટલે કોઈએ બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી જ્યારે પણ કંઈ વધારે જ વરસાદ થઈ જાય પછી કોઈ નદી આવે તો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તાલુકા વહીવટી તંત્ર છે ને અમારા જેવા પદાધિકારીઓ તમે જાણ કરજો પણ કોઈએ કોઈ ગભરાઈ જવાનું નથી કે અફવામાં પડવાનું નથી કે કોઈએ કોઈ પેલી કિનારે છે એ લોકોને જોઈ આવું ફરી આવું મળી આવું એવું કોઈ સાહસ કરવાનું નથી એટલે આ એક બે દિવસ સાચવી લેજો પાણી ઉતરી જશે પછી જે કોઈ તમારી કઈ નાની મોટી નુકસાની હશે સરકારની ધારાધોરણો મુજબ એનું સર્વે થશે જે કઈ મળવા પાત્ર હશે એ લોકોને મળશે પણ હમણાં કોઈ કોઈ બીજી અફવા કે બીજી રીતે કોઈ પડવાનું નથી ગેટ અમે વાલિયા તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના બહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસડોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીંયા આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટર શ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પહેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું જે પણ લોકોની જાનમાન ઘર વખરી ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશ ડોલ કા તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો પચીસ હાલમાં અમે અહીંયા આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં સિત્તેરથી થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોખેરથી પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઉભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું